Chaitar વસાવાની ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી ને એ બાદ તેમના સમર્થકો મેદાને આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ ચૈતર વસાવાના પત્નીએ આહવાન કર્યું છે કે આજે ડેડિયાપાડા ખાતે સમગ્ર સમર્થકોની સાથે તેમના પરિવારના લોકો પણ ભારે વિરોધ કરવાના છે. શું છે સમગ્ર વિષય, તેમના પત્નીએ શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે પણ નિર્ભય ન્યૂઝના માધ્યમથી તમે સાંભળ્યું હશે કે ચૈતર વસાવાની પત્નીએ સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર મૂક્યા હતા. ત્યારે ફરી એક વખત તેમના પત્નીએ આહવાન કર્યું છે કે આજે જે ચૈતર વસાવાની સાથે અન્યાય થયો છે તે જ વાતને લઈને ડેડિયાપાડાની અંદર ઘણા બધા લોકો વિરોધ પ્રદર્શન કરવાના છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને વધુમાં તેમના પત્નીએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
તો એવું કીધું છે કે આવતીકાલે બધા એ ત્યાં ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે, તો બધા આવજો ગામડે ગામડેથી બી ને બધાને બોલાવવા માટે કીધું છે. એટલે બધા જરા ગામમાં મેસેજ આપજો, એટલે વાહનો પણ કરજો અને લોકોને લઈને આવજો. અને બીજું એ પણ એવું છે કે એમને 2 વાગ્યાથી અટકાયત કરેલી છે અને આ લોકો ટાઈમ 6-7 વાગ્યાનો મારે છે, એટલે અમે પણ નથી સાઈન કરી, સાહેબે પણ નથી સિગ્નેચર કરી, એટલે એમાં 2 વાગ્યાનો ટાઈમ લખાવેલો છે. 2 વાગ્યાથી અટકાયત કરી છે એ લોકો, એટલે
ભાઈ, પછી સંભળાવી દઈએ, શાંતિ રાખો.
2 વાગ્યાનો ટાઈમ નથી મારતા એ લોકો અંદર. અમે રિક્વેસ્ટ કરીને આવ્યા તો એ છતાં પણ નથી લખતા એ લોકો, એટલે એમાં સિગ્નેચર કરવાની બાકી છે. એટલે કાલે બધાને બોલાવ્યા છે. અને બીજું કે બધા મોડી રાત સુધી અહીંયા છે, એટલે બધાનો આમ દિલે આભાર માન્યો છે. સાહેબે અંદર બેઠા છે, એ બી હમણાં બધા શાંતિથી ઘરે જજો, પછી કાલે પાછા આવજો, એવી રીતે મેસેજ આપ્યો છે.
ઉભા રહેજો ભાઈ, તમામ લોકો સાંભળી લેજો. સાહેબે અંદરથી ચૈતરભાઈએ મેસેજ મોકલ્યો છે કે 2 વાગ્યાનું સાહેબની અટકાયત હતી, પણ હજુ સુધી એ લોકો સાહેબે સહી કરી નથી, બેન લોકોએ પણ નથી કરી. એટલે કાલે સાંજે સાહેબને ડેડિયાપાડા કોર્ટમાં લાવવાના છે. તો મારા તમામ સાથીઓ બધા
સાંજે નહીં, સવારે લાવશે. બપોર પછી.
બપોરે કેટલા વાગે છે?
બપોર પછી સવારે.
એટલે બપોર પછી છે, તો તમામ લોકોએ આપણે ડેડિયાપાડા ભેગા થવાનું છે. 12 વાગ્યા પછી બધાએ ડેડિયાપાડા કોર્ટ પર આપણે હાજર થવાનું છે.
11 વાગે બધા આવી જજો.
આપણા વિસ્તારના તમામ ભાઈઓને કહી દેજો, ગાડી ગોળા જે પણ હોય બધું લઈને આપણે ત્યાં આગળ હાજર થવાનું છે.
બરાબર ને? સાહેબે અંદરથી કીધું છે તમે મોડી રાત સુધી અહીંયા રોકાયા છો તો તમારો બી આભાર માન્ય છે. આ અંદરથી સાહેબે મેસેજ મોકલ્યા છે. અત્યારે આપણે લોકો બધા પોતપોતાના ઘરે જઈએ ને કાલે બપોરે 12 વાગે બધાએ હાજર થઈ જવાનું છે.
Dediapada.
બરાબર છે ને? આપણે 2 મિનિટનું મૌન પાડી દઈએ. રાજપીપળા પોલીસ જે ગુજરી ગઈ છે તો 2 મિનિટનું એના માટે આપણે મૌન પાડીએ છીએ.
પોલીસનો જે અંતરાત્મા મરી ચૂકેલો છે, જે ખાલી એ લોકો દેહ જીવતો છે,
હા, હે નહીં કરે, નહીં કરે, એ લોકોની
ના ના, કોઈ નહીં કરે.
એ લોકો શું કરવાના?
ફાટી જાય, હવે કઈ નહીં થાય.
દુકાન કોઈ નહીં કરવી જોઈએ, જતી કરી. સાહેબને એરેસ્ટ કર્યા તો લાઈવ હતું, તો પછી ટાઈમ કઈ રીતે ફોટો મારે?
ચાલો, આપણે બધાએ એકવાર જોહાર બોલીશું. ત્યારે આ જે અંતરાત્મા મરી ચૂકેલો છે પોલીસનો, તેના માટે આપણે 2 મિનિટનું મૌન પાડીશું.
2 મિનિટનું મૌન પાડીએ અને રાજપીપળા પોલીસને આપણે દિલથી શુભકામના આપીએ કે સાહેબો, તમે લોકોએ જે અમારા સાહેબને ખોટી રીતે ફસાવીને અહીંયા લાવ્યા છો તો તમે નિવૃત્ત થશો તે દિવસે અમારા આદિવાસી સમાજની શુભેચ્છા લઈ અને તમને કીડા પડશે અને તમે ગળે ખરેખર રીબાશો, આવી અમારી તમને બધાને શુભેચ્છા છે. બરાબર? ચલો આપણે 2 મિનિટનું મૌન પાડી ને છૂટા પડીએ. રાજપીપળા પોલીસનું મૌન. જય જોહાર.
આદિવાસી એકતા, આદિવાસી એકતા.
ચલો બધા પોતપોતાની રીતે ઘરે શાંતિથી જજો, કોઈ મગજમારી, કોઈ ગમે તેમ ગાડી ચલાવીને ન જતા. બરાબર છે? કારણ કે આપણે કાલે પાછું આવવાનું છે.
અને મનીષ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.